રાધનપુર તાલુકાના નાનાપુરા ગામ ખાતે પ્રાઇવેટ સોલાર પ્લાન્ટ બની રહ્યું છે તે જમીનને લઈને વિવાદ ઊભો થયો છે. ટાટા સોલાર કંપની દ્વારા ખરીદી કરેલ જમીનમાં ખોટી રીતે વેચાણ થયું હોવાના આક્ષેપો થયા છે. સરકારી તેમજ ગૌચરની જમીનના ખોટા દસ્તાવેજ કરીને તેનું વેચાણ કર્યું હોવાની પણ રજૂઆત કરવામાં આવી હતી. આ તરફ આઝાદ મોહમ્મદ શરીફ ઇસ્માઇલ અને આઝાદ દિન મોહમ્મદ હસન દ્વારા ખોટા દસ્તાવેજ કરાયા હોવાની પણ રજૂઆત થઈ છે. તો આઝાદ મોહમ્મદ શરીફ ઇસ્માઇલ દ્વારા મૂળ જમીન જે છે તે બે હેક્ટરને બદલે ચાર હેક્ટરના દસ્તાવેજ કરાયા છે તેવું અરજદારે જણાવ્યું હતું. તો બીજી તરફ આઝાદ દિન મોહમ્મદ હસન દ્વારા દસ પોઈન્ટ પચીસ અને ત્રણ પોઈન્ટ ચોપન હેક્ટર સરકારી અને ગૌચરની જમીનના દસ્તાવેજો કરાયા છે તેવું અરજદારે જણાવ્યું હતું. અરજદારની રજૂઆતને મામલે ને પગલે મામલતદારે સોલાર પ્લાન્ટની કામગીરી જે છે તે હાલ પૂરતી અટકાવી છે. મામલતદારની ટીમ તેમજ પોલીસ તંત્ર સ્થળ પર જઈને કામગીરી અટકાવી હતી.
રાધનપુર તાલુકાના નાનાપુરા ગામે એનટીપીસી વતી ટાટા સોલાર એનર્જી દ્વારા જમીન ખરીદી કરવામાં આવેલ છે, જેમાં સર્વે નંબર ચારસો બોતેર, ચારસો પંચોતેરમાં આઝાદ મોહમ્મદ શરીફ ઇસ્માઇલ દ્વારા બે હેક્ટર જમીનની જગ્યાએ ચાર હેક્ટર જમીનના દસ્તાવેજ કરવામાં આવેલ છે અને દસ્તાવેજ કરવામાં આવેલ છે અને સર્વે નંબર ચારસો સડસઠમાં આઝાદ દિન મોહમ્મદ હસન દ્વારા દસ પોઈન્ટ પચીસ, ત્રણ ચોપન હેક્ટર જમીન જે સરકારી પોત ખરાબાની જમીન છે તેનો દસ્તાવેજ કરી સરકારી પોત ખરાબાની જમીન બારોબાર વેચી મારવાનું જમીન કૌભાંડ આચરવામાં આવેલ છે. જે બાબતે અમે મામલતદાર સાહેબ શ્રી રાધનપુર, નાયબ કલેક્ટર સાહેબ શ્રી રાધનપુર, કલેક્ટર સાહેબ શ્રી પાટણને લેખિત રજૂઆત બાદ મામલતદાર શ્રી દ્વારા ગઈકાલે નાનાપુરા ગામે સોલાર ખાતે જઈ સોલારની કામગીરી બંધ કરાવવામાં આવેલ છે અને કંપનીને આગળની કામગીરી ના કરવા સૂચના આપેલ છે.